નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ટોયોટા કિર્લોસ્કર મોટરે અમદાવાદમાં ડીજે ટોયોટાના નવા શોરૂમના ઉદ્ઘાટન સાથે પશ્ચિમ ભારતમાં તેની હાજરીનું વિસ્તરણ કર્યું છે. વધુને વધુ ગ્રાહકોને જોડવા અને માલિકીના શ્રેષ્ઠ અનુભવો પ્રદાન કરવાના તેના લક્ષ્યને અનુરૂપ, ટોયોટા કિર્લોસ્કર મોટરે આજે ગુજરાતના અમદાવાદમાં તેના નવીનતમ અત્યાધુનિક શોરૂમ ડીજે ટોયોટાનું ઉદ્ઘાટન કર્યું. આ શહેરમાં ટોયોટાનું સાતમું અને દેશમાં 1157મું શોરૂમ છે. વસ્ત્રાલના SP ring road પર RAF camp પાસે, પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની સામે યોજનાબદ્ધ રીતે સ્થિત નવું 3 સ્ટાર શોરૂમ 57,900 ચોરસ ફૂટમાં ફેલાયેલું છે, જે ખરીદીના અદ્ભુત અને અનુકૂળ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ શોરૂમનું ઉદ્ઘાટન સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સીમંત અરુણ દ્વારા ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ શ્રી રાજ જોયસરની હાજરીમાં કરવામાં આવ્યું હતું. એક વિશિષ્ટ અને સ્વતંત્ર કેન્દ્ર તરીકે આ નવી ડીલરશીપનો ઉદ્દેશ તેના તમામ ગ્રાહકોને તદ્દન નવી કેમરી, અર્બન ક્રુઝર ટેસર અને નવી ઇનોવા ક્રિસ્ટા, ઇનોવા હાઇક્રોસ, ફોર્ચ્યુનર લિજેન્ડર, હિલક્સ ગ્લાન્ઝા, અર્બન ક્રુઝર હાઇરાઇડર રૂમિયન અને લક્ઝુરિયસ LC 300 અને વેલફાયર જેવા ટોયોટાના લોકપ્રિય મોડલોની રજૂઆત કરીને સુવિધા, માનસિક શાંતિ અને મુશ્કેલી મુક્ત સેવાનો અનુભવ પ્રદાન કરવાનો છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
મારું નામ રાજ જોયસર છે અને ડીજે ટોયોટામાં હું ડિરેક્ટર છું. અને આજના શુભ અવસરે પહેલાં તો thank you બધાને કે તમે પધાર્યા અહીંયા અને ડીજે ટોયોટાના આ ચોથા અમદાવાદના શોરૂમને આવકાર્યો. આ એટલા માટે જ શક્ય બન્યું છે કારણ કે અમને 2.5 વર્ષના બહુ જ ટૂંક સમયમાં 50,000થી વધુ કસ્ટમર્સનો વિશ્વાસ મળ્યો છે. અને ટોયોટાની જે ગાડીઓ છે એ તો બધાને ખબર જ છે કે મેન્ટેનન્સ ફ્રી અને લોંગ લાસ્ટિંગ લાઈફની છે, બટ હવે બહુ જ સારા ફીચર સાથે નવા નવા મોડલ્સ આવી ગયા છે, હાઇબ્રિડ ટેકનોલોજી સાથે પણ. એટલે કસ્ટમર્સનો બી ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે અમે આવી જ રીતે સારામાં સારી સર્વિસ આપી શકીએ અને ફ્યુચરમાં કોઈ બી તમારી જૂની ગાડીની એક્સચેન્જ હોય અથવા કોઈ બી ટાઈપની બીજી સર્વિસીસ જોઈતી હોય, જેમ કે ફાઇનાન્સ છે, ઇન્સ્યોરન્સ છે કે કોટિંગ છે, આ બધું જ અમારે ત્યાં સિંગલ એક જ લોકેશન પર અવેલેબલ છે. એટલે 360 ડિગ્રી કહી શકાય કે બધી સર્વિસીસ એક લોકેશન પર કસ્ટમરને મળી શકે છે.
મારું નામ મેહુલ ધોળકિયા છે. ડીજે ટોયોટા અમે 2022માં અમદાવાદમાં સ્ટાર્ટ કરી હતી. આજે ખૂબ જ આનંદ સાથે કહું છું કે આ અમારો ચોથો શોરૂમ છે. 2 વર્ષમાં અમે અત્યાર સુધીમાં 5700 ગાડી સેલ કરી છે.
52,000 ગાડી અમે સર્વિસ કરી છે અને અમારો મોટો એ જ રહ્યો છે કે કસ્ટમર ફર્સ્ટ, કસ્ટમર હેપી અને કસ્ટમરને સારી સર્વિસ આપો. એનાથી જ અમને આ સક્સેસ મળી છે અને ટોયોટાએ અમને ઓપોર્ચ્યુનિટી આપી અને અમે વસ્ત્રાલમાં, કે જ્યાં ટોયોટાનું પ્રેઝન્સ નહોતું, ત્યાં શોરૂમ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. Thank you. લગભગ 2000+ customer visit અહીંયા કરી રહ્યા છે અને આજનું સ્પોટ બુકિંગ લગભગ અમને આશા છે કે 25 ગાડીનું સ્પોટ બુકિંગ અમને આજે મળશે અહીંયા.